નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે. નમસ્કાર મિત્રો, વાત કરું છું નવી એક શિક્ષણ સહાયકની ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, સહ્યાદ્રી ગિરિજન મહિલા વિકાસ મંડળ કામળઝરી સંચાલિત અ, કમિક આનંદ માધ્યમિક આશ્રમ શાળા જે ચોંઢા માટે નીચે મુજબની શિક્ષણ સહાયકની લાયકાત ધરાવતા ઉમેદવારો પાસેથી અરજીઓ મંગાવવામાં આવે છે. વિગતવાર જોઈએ મિત્રો, તો શિક્ષણ સહાયકની રોસ્ટર ક્રમાંક બે અન- અનુસંધાને માધ્યમિક વિભાગ માટે અહીંયા ભરતી જાહેરાત છે મિત્રો, જેમાં બિન અનામત કેટેગરી માટે દિવ્યાંગ માટે આ જગ્યા છે. બીએસસી બીએડની લાયકાત તેમજ ગણિત અને વિજ્ઞાન ટેકનોલોજી માટેની આ એક જગ્યા માટેની ભરતી જાહેરાત આવેલી છે. લાયકાતની વાત કરીએ તો મિત્રો, ટાટ સેકન્ડરી તેમજ અ, જે સીસીસી પાસ અ, અહીંયા ફરજિયાત છે મિત્રો. કમિશનર શ્રી આદિજાતિ વિકાસ ગુજરાત રાજ્યનો જે ચાર દસ બે હજાર અગિયારનો જે સુધારા આદેશ છે તેના અંતર્ગત અહીંયા એનઓસી મળેલ છે, તેના અનુસંધાને અહીંયા ભરતી પ્રક્રિયા કરવામાં આવશે મિત્રો. ભરતીની પ્રક્રિયા મેરિટના ધોરણે થશે તેમજ ઉમેદવારની વયમર્યાદા સરકારના નિયમાનુસાર રહેશે. માધ્યમિકમાં શિક્ષણ સહાયકની લઘુત્તમ શૈક્ષણિક લાયકાતની વાત કરીએ મિત્રો, તો બીએસસી ગણિતશાસ્ત્ર, આંકડાશાસ્ત્ર, રસાયણશાસ્ત્ર, ભૌતિકશાસ્ત્ર, જીવશાસ્ત્ર સંલગ્ન કોઈપણ વિષયની વિદ્યાશાખામાં સ્નાતક અથવા તો બીઈ બીટેક અથવા તો બીફાર્મ, લઘુત્તમ વ્યાવસાયિક લાયકાત, બીએડ શિક્ષા વિશારદ, ડીબીએડ, જીબીટીસી શિક્ષાશાસ્ત્રી, ગણિત અને વિજ્ઞાન ટેકનોલોજી તેમજની પરીક્ષા National Council of Teacher Education એટલે કે એનસીટીઈ દ્વારા માન્ય સંસ્થાઓમાંથી મેળવેલી હોવી જોઈએ તેમજ યુજીસી દ્વારા માન્ય કરેલી યુનિવર્સિટીમાંથી મેળવેલી હોવી જોઈએ. ઉમેદવારે નોકરીના પ્રથમ પાંચ વર્ષ ફિક્સ પગારથી ફજર ફરજ બજાવવાની રહેશે તેમજ ત્યારબાદ સંતોષકારક કામગીરી જણાય તો સરકારના ધારાધોરણ મુજબ નિયમાનુસાર પગાર ધોરણ મળવાપાત્ર થશે. દિવ્યાંગ અ, કેટેગરીમાં મિત્રો અહીંયા સક્ષમ અ, સત્તાધિકારીનું પ્રમાણભૂત સર્ટિફિકેટ રજૂ કરવાનું રહેશે ફરજિયાત તેમજ આશ્રમ શાળા નિવાસી હોય અ, ઉમેદવારે ચોવીસ કલાક સ્થળ પર હાજર રહી ગૃહપતિ ગૃહમાતાની ફરજ બજાવવાની રહેશે તેમજ ઉપરાંત ખાતાના વખતો વખતના નિયમોનું પણ પાલન કરવાનું રહેશે. ઉપરોક્ત જાહેરાતમાં જણાવ્યા મુજબ ઉમેદવારે શૈક્ષણિક, વ્યાવસાયિક લાયકાત તેમજ કોમ્પ્યુટરનું જ્ઞાન ધરાવતા ઉમેદવારોએ અનુભવના તમામ તમામ પ્રમાણપત્રો સહિત પાસપોર્ટ સાઇઝના ફોટા સાથે પૂરેપૂરા નામ, સરનામા તેમજ મોબાઈલ નંબર સાથેની અરજી જાહેરાત પ્રસિદ્ધ થયાના દિવસ દસમાં નીચેના સરનામે રજિસ્ટર પોસ્ટ એડી દ્વારા જ મોકલવાની રહેશે. અધૂરી અથવા તો ખોટી વિગતોવાળી અરજી છે તે રદ કરાશે મિત્રો, ખાસ ધ્યાન રાખવાનું છે. અહીંયા અ, જે રજિસ્ટર એડી પોસ્ટ દ્વારા તમારે અરજી કરવાનું છે. ગ્રેડ તેમજ સીજીપીએમાંથી જે તે માન્ય કોલેજનું ગુણ પ્રમાણપત્ર અવશ્ય જોડવાનું રહેશે. ત્રીસ જુલાઈ બે હજાર ચોવીસના રોજ આ ભરતી માટેની જાહેરાત આવેલી છે, તમે જોઈ શકો છો મિત્રો. અરજી મોકલવાનું સરનામું તમે નોંધી લેશો મિત્રો. પ્રમુખ શ્રી આનંદ માધ્યમિક શાળા, ચોંઢા, મુ પોસ્ટ ચોંઢા, તાલુકો વાંસદા, જિલ્લો નવસારી ખાતે આવેલી આ સંસ્થા છે મિત્રો. પિનકોડ છે ઓગણચાલીસ પાંચ સાઠ એંસી. તેમાં તમારે દસ દિવસની અંદર મિત્રો અરજી કરવાની રહેશે. તમે જોઈ શકો છો, શિક્ષણ સહાયક માટેની અહીંયા કાયમી જગ્યા માટેની આ ભરતી જાહેરાત છે મિત્રો, જે માધ્યમિક શાળા અંતર્ગત.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.